હેલો ફ્રેન્ડ્સ તો અમે લોકો મંદિરે થોડીવાર રૂમે ફ્રેશ થઈ અને પાછા અમે જઈએ છીએ ભગવાન હનુમાન દાદાના દર્શન કરવા અત્યારે દર્શન ખુલી ગયા હશે અમે જ્યારે આવ્યા ત્યારે દર્શન બંધ હતા એટલે અને અહીંયા ઉતારો પણ અમારે નવા ઉતારા છે ને એમાં વારો આવ્યો છે પહેલાં ઉતારામાં તો વારો આવ્યો નથી તો ચાલો હવે દર્શન કરીએ અને પછી હજી હવે ઘણું જ જોવાનું છે એ જોશું ચાલો અમે મંદિરના કેમ્પસમાં આવી ગયા છીએ પબ્લિક જો જોહરદાર પબ્લિક છે અહીંયા તમે કદાચ મારો અવાજ ક્લિયર ના ભી સંભળાય તો હવે હું જઈ દર્શન કરવા જાઉં છું પણ દર્શનમાં પણ એટલી ગર્દી છે હવે વારો તો આવશે ક્યારે ખબર નથી હવે એટલી ગર્દી છે ને કે હું તમને બતાવું જોજો તમે એક મિનિટ જુઓ આટલી બધી ગર્દી છે જો હા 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 જુઓ

欸、我、嗯、天<哪>我粥。咱们都。